ગાંધીનગરમાં 3 દિવસ ફોરેસ્ટ ગાર્ડે સતત આંદોલન કરીને ગઈકાલે સાંજે ગુજરાત સરકારે મેરિટ લિસ્ટ બહાર પાડી દીધું છે. 25 ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવાની સરકારે જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. 3 દિવસથી ગાંધીનગરમાં ગુજરાત ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી તેમણે ધામા નાખ્યા હતા. તે રાજ્ય સરકારને વારંવાર કહી રહ્યા હતા કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ગુજરાત ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા લીધી છે તે પરીક્ષાના નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરે, સીબીઆરટી પદ્ધતિ છે તે રદ કરે અને પરીક્ષા લેવામાં આવી છે તેમાં 40 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવે. આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ તેમના સાથે જોડાયા હતા. પહેલા દિવસે જ્યારે આંદોલન થયું તે હતું ત્યારે સરકાર માની રહી હતી કે પોલીસ આ જે આંદોલન છે તેને શાંત કરી દેશે, પરંતુ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જોડાય છે અને આંદોલન વધુ છે તે ઉગ્ર અને તેજ બને છે. ત્યારબાદ બીજા દિવસે આ પોલીસ છે તે મધ્યસ્થી કરે છે અને કેટલાક લોકોને સરકાર પાસે લઈ જાય છે અને તેમની માંગણી માટે ચર્ચા પણ કરાવે છે. આ મામલે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલને કેટલાક ઉમેદવારો પણ મળે છે અને તેમની જે માંગણીઓ છે તે સચિવના સામે મૂકે છે. સચિવ પણ તેમને આશ્વાસન આપે છે કે તેમની જે માંગણીઓ છે તે સરકાર પાસે પહોંચાડશે. અને ગઈકાલે સાંજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેમાંથી 25 ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટેની જાહેરાત કરી દીધી છે. તેઓ જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ લિસ્ટ પણ જાહેર કરી દીધું છે. પરંતુ આ ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું તેમજ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનું કહેવું છે કે હજી સુધી નોર્મલાઇઝેશન માર્કની જાહેરાત નથી થઈ, સીબીઆરટી જે પદ્ધતિ છે તે રદ નથી થઈ, તેથી આંદોલન ચાલુ રહેશે. હવે જોઈએ કે હાલ 823 જે સીટો ઉપર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી કરવાની છે, પરંતુ 2 વર્ષથી જે 22-23ની ભરતી હતી તેની પણ પ્રક્રિયા પૂર્ણ નથી થઈ અને 2 વર્ષમાં પણ જે ખાલી જગ્યાઓ પડી છે તેને લઈને પણ આ વિદ્યાર્થીઓની માંગણીઓ હતી કે 823માંથી વધારે સીટો જાહેર કરવામાં આવે. આ મામલે હજી સરકારે કોઈ નિર્ણય નથી લીધો, પણ સંભવ છે કે સરકારમાં આ બાબતની ચર્ચા હોય અને આવનારા સમયમાં પણ આ મામલે સરકાર કોઈ પોઝિટિવ નિર્ણય લઈ શકે. આ 3 દિવસ આંદોલન બાદ ગુજરાત ફોરેસ્ટ ગાર્ડના જે ઉમેદવારો હતા તેમની માંગણીઓ કંઈક અંશે હાલ સંતોષાઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.